તહેવારોને અનુલક્ષીને VADODARA મહાનગરપાલિકાની આરોગ્ય શાખા એક્શનમાં આવી છે. VADODARA શહેરમાં દરેક ફૂડ સેફ્ટી ઓફિસરે પોતપોતાના વોર્ડમાં ગાંધીનગરથી મળેલ સૂચના મુજબ નમૂના લેવાની કામગીરી જારી રાખી હતી. આજરોજ અલકાપુરી વિસ્તારમાં આવેલ એક વૈભવી હોટલમાં પનીરના નમૂના ચેક કરવા માટે લેવામાં આવ્યા હતા. રિપોર્ટ બાદ હવે આ પનીર ખાદ્ય છે કે અખાદ્ય તે જાણી શકાશે. જો કે આરોગ્ય વિભાગની આવી કામગીરી દરમિયાન લોકો એ ચીજવસ્તુ આરોગી જતા હોય છે અને ત્યારબાદ જો રિપોર્ટ સબ સ્ટાન્ડર્ડ આવે તો કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ત્યારે આજે ટેકનોલોજી આટલી આગળ વધી ગઈ હોય ત્યારે તાત્કાલિક રિપોર્ટ જાહેર થાય તો આ કાર્યવાહી વાસ્તવિકતામાં લોકોના આરોગ્ય હિતલક્ષી ગણાશે. બાકી ચીજવસ્તુ આરોગી લીધા બાદ રિપોર્ટ જો સબ સ્ટાન્ડર્ડ આવે છે તો દંડની કે નિયમ મુજબની કાર્યવાહી થતી હોય છે, પણ આના કારણે જમીની ધરાતલ ઉપર કોઈ યોગ્ય બદલાવ આવતો નથી. ઇન્સ્પેક્શન કરતા ફૂડ ઇન્સ્પેક્ટરે જણાવ્યું હતું કે કિચનમાં તૈયાર ખોરાક હતો, એના ઉપર યુઝ બાય ડેટ ન હતી. અધિકારીએ કેટલા દિવસ ચાલશે તેમ પૂછતા 5 દિવસ ચાલશે તેવો જવાબ મળ્યો હતો, પણ યુઝ બાય ડેટ લખેલ ન હોવાથી તે ખોરાકનો નાશ કરાયો હતો. સમગ્ર કામગીરી સંદર્ભે અધિકારી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
VADODARA શહેરમાં દરેક ફૂડ સેફ્ટી ઓફિસરે પોતપોતાના વોર્ડમાં ગાંધીનગરથી સૂચના છે મુજબ નમૂના લેવાની કાર્યવાહી ચાલુ કરી છે. આજરોજ અલકાપુરી વિસ્તારમાં એક્સપ્રેસ હોટલમાં પનીરના નમૂના લેવાની કાર્યવાહી ચાલુ છે.
શું લાગ્યું, સબસ્ટાન્ડર્ડ છે પ્રથમ દ્રષ્ટિએ આપ એક્સપર્ટ છો.
એ તો રિપોર્ટ આવ્યા પછી ખ્યાલ આવે, જોયા પછી સબસ્ટાન્ડર્ડ છે એવું ના કહી શકાય.
હા, સામાન્ય રીતે રિપોર્ટ આવી જાય, રિપોર્ટ આવવાને વાર લાગતી હોય, ત્યાર પહેલાં લોકો આરોગી જાય છે, તો પછી એ કયું સ્ટાન્ડર્ડ તમે માનો છો એને?
રિપોર્ટ કાયદા મુજબ આવતો હોય છે, પછી આગળની કાર્યવાહી થતી હોય છે કાયદા મુજબ.
હા, પણ ત્યાં સુધી આ પનીર વેચાઈ ગયું કે ખવાઈ ગયું તો?
કાયદા મુજબ તો એનું પ્રોસિજર હોય છે. ઇન્સ્પેક્શન કરતાં કિચનમાં તૈયાર ખોરાક હતો, એના પર યુઝ બાય ડેટ કીધું. મેં પૂછ્યું કેટલા દિવસ ચાલે, તો 5 દિવસ, પણ યુઝ બાય ડેટ લખેલું નહોતું, તો તૈયાર ખોરાકનો નાશ કરવામાં આવ્યો છે.
કે કઈ કઈ વસ્તુ હતો તૈયાર ખોરાકમાં કઈ કઈ?
એ તૈયાર ખોરાક હતી, ખાવાની વસ્તુ.